આનું છે ને તમે શરબત, જ્યુસ બધું કરીને પી શકો છો. આ બી આને કહેવાય બીલું. બીલું આપણે આ બીલીપત્ર આપણે ક્યાં શિવજીને ચડાવીએ, એનું ફળ છે આ. અને એક બાજુથી પ્રકૃતિબેન રોટલી બનાવે છે. જો, ફર્સ્ટ રોટલી બનાવે છે હો. એટલો બધો લોટ હોય. રોટલી બનાવતા આવડી ગઈ કા?
હમ. રોટલી આવડી ગઈ.
એટલો બધો લોટ ન હોય.
હે?
એટલો બધો લોટ ન હોય.
તો ચોટી જાય છે એટલે.
આવડવું જોઈએ ને.
મસ્ત ગોળ થાય.
કોને ખાવાની છે રોટલી? પ્રકૃતિબેન રોટલી બનાવે ને એના પપ્પા આજે ખાવાના છે. કેમ?
હમ.
કેમ કે દીકરીની પેલી રોટલી બાપ જ ખાય.
આવડી હાલશે.
ક્યાં અસલ ગોળ કઈ ચોરસ થઈ છે. જો, ફર્સ્ટ પહેલી વાર રોટલી બનાવે છે. એનું તમે ટી શર્ટ જોયું? જો, એમાંય પ્રકૃતિ, ડબલ પ્રકૃતિ બેન રોટલી બનાવે છે આજે. જો, ઓ
તૂટી ગઈ.
પ્રકૃતિ બેનની રોટલી તૂટી ગયો. કઈ હેલું હે પ્રકૃતિ બેનને રોટલી બનાવવાનું? એને એમ કે આ રોટલી બનાવવાનું હેલું હશે.
બની જાય. બની જાય. હાર નહીં માનને કા.
હમ.
હાર નહીં માનને કા.
એવું છે, પણ આ લોટ ન તો ડબ્બો ખાલી કરી નાખ તું 5 રોટલી કરતા તો.
એમ ના થાય લોટ પૂરો.
તો
હવે ગોળ થાય.
લોટ છે ને આજે એમાં એવું છે, લોટ થોડો ઢીલો છે એટલે આવડવું જોઈએ મેનેજ કરતા પ્રકૃતિ. જો હવે પ્રકૃતિબેન રોટલી બનાવે છે. જોઈ લ્યો મમ્મી જો તુવેરની દાળ ઓઘાવે છે નવી સ્ટ્રીક આરે. જો સ્ટીલની ડોલ લીધી છે અને અત્યારે છે ને સિટીમાં કોઈને ખાઈણીયા ન હોય તો જો આ રીતે તમે ઓઘાવી શકો, સાંભેલું હોય ને તો. કા મમ્મી?
હા, તો સિટીમાં તો ખાણિયા ન હોય એટલે આવી રીતે ઓઘાવી જો ઓલે ઓઘાવાઈ ગઈ છે એટલી જો એ હાવ ચોખ્ખી થઈ ગઈ છે.
જો તમને ઓઘાવેલી પણ બતાવું છું. એટલે મમ્મી છે ને આજ ઓઘાવેલી દાળ જો આવી રીતના ઓઘાવે છે. અમારે ખાઈણીઓ તો છે જ, પણ અત્યારે છે ને ફળિયામાં તડકો આવે એટલા માટે મમ્મી આ ડોલ લઈને અહીંથી ક્યારના સવારના ઓઘાવે છે. જો આ કામ થોડુંક અઘરું છે એ કે. જો આપણે એ ખાઈને ઓઘાવ્યું છે ને, આ ઓઘાવાઈ ગઈ છે જો સરસથી. પછી છે ને આને તમે ઝાટકી નાખો તો હાલે ને વાવલી નાખો તો હાલે. અને ત્યાર પછી આમાં ડોર છે ને બધા વીણવાના હોય, એટલે એકદમ સરસથી આપણે તૈયાર લીધી હોય ને એવી સરસથી ઘરની બનાવેલી ચોખ્ખી તુવેરની દાળ બની જાય. જો આમાંથી હજી જો તમને દેખાય છે આ કણકી છે ને એ હજી આપણે કાઢી લેવું, એટલે આ ખીચડીમાં આપણે ઉપયોગમાં આવશે. જો આ. અને અહીંયા જો મમ્મી હજી ચાળવાનું કામ કરે છે. અને બધી જ આપણે સવાર ઓઘાવતા હતા ને એને જો આ ચાળી લીધી છે.
આખા આખા
અને હજી આ આખું નીકળ્યું, આને હજી પાછું ભેડવું છે ને.
આને હજી જો ભરવા જો આખા હોય ને બધા સરસથી થઈ જાય. અને અહીંયા જો મમ્મી ચાળવાનું કામ કરે છે. હજી આને છે ને હજી આને ઓઘાવશું, ઓઘાવીને હજી આને ચાળશું અને પછી તેલ સરસ એડિયું દઈને અને પછી આપણે આમાંથી કોક કોક હોય ને ફોતરાવાળા ડોર કહેવાય ને એ વીણી લેવું, એટલે આપણે તુવેરની દાળ તૈયાર.
હા, એક વાર હજી વઘારી નાખો, એને મૂકી દેવાનું.
જો હજી આમાં છે ને આ કોક કોક છે ને એને હજી આપણે એકવાર છે ને ઓઘાવી લેવું, પછી એને આવી રીતના ચાયણી છે ને આપણે આ દાળ ચારવાની જ છે કા, આ ચાયણી દાળ ચારવાની ચાયણી આવે એની હું એ ચારી લઈ અને ત્યાર પછી જો ઓઘાવી લેવું, સરસથી થઈ જાય.
હા.
જો પ્રકૃતિબેનને વેકેશન પડી ગયું છે એટલે હુતા છે હવે, કેમ કે ટ્યુશનમાં જવાનું ન હોય, સ્કૂલે જવાનું ન હોય, જો શાંતિથી હુતી છે. અને આપણે જો હવે બપોર પછી ઉઠી ગયા છીએ, કામકાજ કરવાનું શરૂ કરી દઈએ છીએ ને મમ્મી છે ઘંટડા હું
હા, બધું છે એટલે આમ કરવું પડે.
આમાં કોક કોક આખી રહી ગઈ છે ને એટલે જો આવી રીતના કરવું પડે, નકર તમને ભેડી તો બતાવી છે, પણ આમાં છે ને કોક કોક આખી રહી ગઈ છે આ વખતે. એટલે કે આમ આપણે ભેડી નાખીએ ને તો એક કોક કોક વીણવી નહીં, નકર આમાં એક એક વીણાય કઈ મેળ પડે.
તોય વીણવી તો પડે જ.
એની આખી કેમ વીણવી? આવી રીતના દાણો હોય તો ભાંગી જાય કોક. જો અહીંયા તપવા મૂકી દીધી છે દાળને આપણે. ચાલો હવે આપણું કામકાજ છે ને હજી ઘણું પડ્યું છે. બપોરે બહુ મોડું થઈ ગયું હતું ને એટલે આપણે અધૂરું કામ મૂકીને સૂઈ ગયા હતા. અને જો આપણે અહીંયા માંડવી પણ ચા પાણી પીવાઈ ગયા છે અને આપણે લાઇટ કરીને આપણે હવે ઘરમાં થોડું થોડું જો કચરા કાઢી નાખીએ, ત્યાર પછી તૈયાર થઈ જઈએ. અને વાસણની ચોકડી ભરી છે હજી, તો આપણે વાસણ ટકવા બેસી જઈએ. જો આપણે પહેલાં વાસણ, ત્યાર પછી પવન બહુ છે અત્યારે, કેમ કે ગરમ પવન હોય, ઉનાળો આવી ગયો ને એટલા માટે ગરમ પવન હોય. અને પ્રકૃતિના કંપાસનો કોઈ પાર નથી, તમે જોઈ શકો છો. હું તમને બતાવું છું, કેમ કે લાડલી રહીને એટલે કંપાસ કંપાસ તમે જુઓ તો ખરા. હજી તો આ કાંઈ નથી, હજી તો એક દફતર આખું કંપાસનું ભર્યું છે. જો આ તો કાંઈ નથી હજી, આ ડોમ્સનો લીડ આવા તો એને 3 જવા દીધા, ડોમ્સનો ને પરીનો ને. જો પછી આ છે ને ક્રિસે આપ્યો તો એનો ફાઇન છોકરા તો કે જેન એ કે છોકરાનો કહેવાય ને એટલે મેં બેબી કંપાસ કરી નાખ્યો, પિંક કલરનો કાગળ લગાડી દીધો અને જો આ રીતે કરી નાખ્યો. કે પ્રકૃતિ પાસે કંપાસનો તો કોઈ પાર નથી, નકરા કંપાસ છે. અને ધમ પસાડા કરીને લીધી છે હો. <laughs> જોઈ લ્યો. શું ખાશો?
રોસ્ટિક.
હે?
રોસ્ટિક કેન્ડી.
ફ્રોસ્ટિક કેન્ડી. બોલો હવે અત્યારે હવે આ વેકેશન પડી ગયું છે, કેવા ગયા બધા પેપર?
હવે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડી જાય. જો અત્યારે પૌષ્ટિક કેન્ડી ખાવાની ચાલુ કરી દીધી છે. આપણે હવે છે ને ફ્રી થઈ ગયા છીએ. મહેમાન આવ્યા હતા, ચા પાણી પી લીધો છે, એટલે હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. અને હવે આપણે થોડું કામકાજ છે એડિટિંગનું, એ કરશું અને ત્યાર પછી વિડીયોમાં બન્યા રહેજો. આજે પ્રકૃતિએ રોટલી બનાવી હતી, કેવી બનાવી તમે બધાએ જોઈ છે, કોણ બનાવી કે કેવી, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આ મમ્મી દાળ ઓઘાવતા હતા ને એ જો આવી થઈ ગઈ. હવે એને છે ને આપણે એડિયું છે ને લગાડી દીધું છે. હવે આમાં આપણે છે ને આ કોક કોક ફૈતરાવાળી હોય ને એને બસ વીણવાની રહી. આપણી દાળ જો તૈયાર થઈ ગઈ છે, ઘરની તુવેરની દાળ જો એકદમ સરસથી આપણે મમ્મી 3 દિવસથી આ બનાવે છે. જો એને પછી ભેળવી, એને ઓઘાવી, એને પછી ઝાટકવી, ચારવી, એમાં બધું બે વાર તો ભેળી. અને આ કાંઈ અઘરું નથી, બહુ હેલું નથી, બહુ અઘરું છે. તો જો આ બની ગઈ છે આપણે. અને હવે આપણે આમાંથી છે ને મમ્મી કે હવે વીણી લેવું કોક કોક હોય ને, એટલે સરસથી આપણે બહારથી લીધી હોય ને એવી થઈ જાય. પણ આપણી આ ઘરની છે ને ભેળસેળવાળી કે એવું કાંઈ ન હોય, આપણે ચોખ્ખી તુવેરની દાળ બનાવીએ અમે આ રીતે. જો સફેદ જાંબુ છે ને ખાવામાં ભરપૂર પાણીવાળા હોય છે, હે ખાવાની પણ બહુ મજા આવે છે. એટલે સફેદ જાંબુ કોને કોને ખાવા છે આવી જાવ, કેમ કે અમે એટલા જ નથી લીધા, બહુ ઝાઝા બધા લીધા છે, પ્રકૃતિના ફેવરિટ છે. પછી એક બીજું ફ્રૂટ બતાવું, એ પણ તમારા સ્વાસ્થ્ય માટે બહુ જ સારું છે. શું છે ખબર?
એને શું કહેવાય કયો તો?
બિલ્લુ. અને અમે આને કેમ ખાઈએ ખબર? જો આનું શરબત બને, જ્યુસ બને. આ છે ને તમારા શરીરમાં વિટામિન કેટલા પૂરા પાડે છે. જો કોઈને છે ને એસિડિટી હોય, ગેસ હોય, વાયુ હોય, પિત્ત થતું હોય, આ લ્યો ને તો બહુ જ સારું છે. અમે છે ને આને જો આમ ખાઈએ, પણ આ મને તો છે ને અતિશય બીલું બહુ ભાવે. જો આમ આનું છે ને તમે શરબત, જ્યુસ બધું કરીને પી શકો છો. આને કહેવાય બીલું. બીલું આપણે આ બીલીપત્ર આપણે ક્યાં શિવજીને ચડાવીએ એનું ફળ છે આ. અને આ છે ને બધાએ આપણે આને બીલીપત્રમાં છે ને કાંટા હોય છે ને અત્યારે છે ને આ બીલા પાકીએ, એટલે આમાં છે ને તમે કોઈ મહેમાન આવ્યું હોય ને જ્યુસ બનાવો તો બહુ જ સારું છે. અને તમે રોજે પીવો ને અત્યારે ઉનાળામાં તો બહુ જ સારું. એટલે આજે આપણે ઘરે બીલા આવ્યા છે અને સફેદ જાંબુ આવ્યા છે. અને જો દૂધ ગરમ આપણે થઈ ગયું છે, ત્યાર પછી આપણે રસોઈમાં અત્યારે બનાવવાનું છે. જો આ બપોરનું આપણે શાક હતું ને એ પપ્પાને ખાવું છે ભરેલ કારેલાનું. આજે બપોરે આપણે ભરેલ કારેલાનું શાક બનાવ્યું હતું અને અત્યારે બનાવવું છે બટેટાનું શાક, બાજરાના રોટલા, ભાખરી એવું બનાવવાનું છે. તો ચાલો હવે છે ને રસોઈ બનાવી લઉં, ત્યાર પછી મળીએ આપણે.
તો ચાલો, આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ સાવ. અને હવે છે ને આપણે થોડું કામ છે લેપટોપમાં, એ કરી લેશું, ત્યાર પછી સૂઈ જાશું. ઉઠીને નવી રાજા નવી પ્રજા, <laughs> એવું છે. પહેલાંના ગઈઢિયા એમ કહેતા, નવી રાજા નવી પ્રજા. આપણે પણ એમ જ છે. તો ચાલો, આપણે કાલે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારી ફ્રેન્ડને પૂરેપૂરો સપોર્ટ કરજો, જેથી આગળ વધી શકે. Bye bye.